રામ રામ ને જય માતાજી બધાને. વાગી ગયા જો દસ વાગ્યા સવારના અને આજ છે અમારે તરણેતરનો મેળો, એટલે અમે જો જવાના હઈ. હું, અંજી અને મારા મમ્મી ત્રણે એમ જવાના, મારા પપ્પા ના આવવાના. મેં કીધું પણ એ આવતા નથી. એ હવે જો આ ઠેલા વેલા ભરી લીધા છે ને રિક્ષા આપણે જો આવી ગઈ છે.
મેળે મેળે હાલો મેળે તરણેતરના મેળે. રિક્ષા આવી એમાં જવાનું.
તમે તો આવતા નહીં.
એને જા ચાર મેળા કરાવશે ફજતમાં, ચારે ફજતમાં બેવાનું.
હું પછી આવી. હા,
હે.
હા, રામ રામ, જય માતાજી બધાને.
મારે ઘરે મેળો કરવાનો ભેંસ
અમે જો ત્રણે ત્રણ મેળા જાય છે, કેલી લઈ લીધી. હા,
જો કેટલા છે ઘરે આમ જો.
અંજી જાય.
તારે જે પહેરવું હોય પહેરતી આવ. કાંઈ કા
મારે ઘરે રહેવાનું, ભેંસું નેણ નાખ્યા કરવાની, પાવાની, ખીલા ફેરવવાના, કોતરા નાખવાના, વાસીદું કરવાનું, એવું બધું મારે કરવાનું.
ઠેક.
કેવું કરતા છે એમ.
આ બધા મેળે જાય,
એટલે ઈ રહ્યા ને એકલા જવાના છે એટલે.
હા, એટલે
મારે કાંઈ જવું નહીં.
હા હા.
હાલો હાલો, રિક્ષા આવી જાય. હાલો અંજુ.
હાલો રિક્ષા આવી જાય હવે, હાયલા જાય. કેટલાય જવાના હે.
એ હા, આખી આખી રિક્ષા.
ગાડી જો આખી ભરાઈ જાય છે. અહીંયા જેટલા થઈ ગયા આમ જો.
રિક્ષા
ઘર ઘરના
રિક્ષા રિક્ષા એ જી હોય
હે, ગાડી નથી, દોડ કરો.
એ ઘર ઘરના ને રિક્ષા ભરે દે, ગાડી લે તો આમાં.
દેવાનથી જો જવાની છે. આજકાલ તો મોટા બા હોતક આવે છે. હાલો હાલો ખડકાવો એટલે પછી ચાલુ કરે.
પણ નો આમાં ને કંઈક આમાં મેક દઈ નો હાલે.
એના માથે બાંધ દીશું દોરીએ હે.
હા, નો હાલો હાલો હાલો, બધા બેહી જાઓ. હાલો, ઓલા મધુમાને એક હાથ પાડવાનો હે.
તમે ક્યાં બેહો?
હા, બધા હમણાં મધુમાને દાવા દો.
એટલે નિખાન માસા રહ્યા ને એ રિક્ષા લઈને આયા છે, એટલે એમાં જવાનું બધે.
માસા રિક્ષામાં બેહી જાય બધા.
ને અહીંયા જો બધા બેહી ગયા છે.
હાલો
ત્રણ જણા વાયા વારો.
એ હાલો મધુમા,
અને બે હાથ હાલો.
એ જીલી જીલી કાલ જી આવી.
ચીલી રાઈતે મેરામ જી આવી તઈ
જો નીકળી ગયા છે ઘરે હેન તરણેતરના મેરે જવા. રિક્ષા ભરાઈ ગઈ છે.
એમને એકને જ લાવું.
આમ કાકી આ જબાનો હામીન જાય. સાંજે કેટલા વાગે ફોન? હા, ત્યાં ક્યાંથી આવી જાય. આમાં હાલે એવું છે. આખી રાત રખડે. આમાં ચાઇનીઝ નથી, આમાં હાલે એવું. આમાં નથી. ઓલી નથી માં તો. આ તો કાઢી નાખી. હા, પેલા ઊભું કરાવી. હા છોકરા, ઊભું કરાવી.
તો હવે જો આપણે પહોંચી ગયા મેળામાં, લગભગ એકમાં જાજી વાર નહીં હોય એટલા વાગ્યા છે અને તડકો થઈ ગયો છે. વાદળા હે પણ વાદળા આડા આવે ને તો આવે જરાક સાયો. પોતે ગયા બધાય.
હાલો અમે મેરામાં પોગી ગયા હંધાય.
મેરો તો થોડોક આખો હે.
હજે ઘણો શેટો હે,
તો જો આમ ઓલું આપણે આમ મંદિર દેખાય ને એમાં અહીંયા ઠેઠ છે, હજે સડકે જ છે અહીંયા.
હજુ તો શેડકે જ છે. હા, હજુ શેટું ઘણું જાનું પણ હાને વાહન ન હાલવા દે.
રખડશું પછી હાંજો કોરના પછી હવે આવશું એની બાજ પાછા.
હા હા, ત્યાં સુધી એ રખડવાનું પ્યાંજી હંધાય રખડે રખડે થકવાડ દેવાનું નહીં. હા હાલો હાલો
અમને કાકા ક્યાં હરખું ના હાલતું.
હા એટલે ઓહો જોકર.
દેવાંશી ખજૂર ના બે છે નેહા, દેવાંશી ખજૂર ના બે છે.
હા
માં ફાજલે
મંદિરે જો પહોંચી ગયા હે અમે. હા જો મેળામાં આવી ગયા હવે. પછી જો કલાક ગળદી ઘણી છે. અમારે દેવાંશી જો ફજત ઉપર ચડી ગઈ છે, એટલે હવે ઉતરશે નહીં. કાં દેવાંશી?
હા મોટા કરી દો. હાલો
અહીંયા જો નરેન્દ્ર મોદી આવે, નરેન્દ્ર મોદી અહીંયા આવે. કાલ આવે ને.
હાલ મોદી કાલ.
આયા હું
આ છત્રી કેવડી મોટી જો,
આયા કાલ નરેન્દ્ર મોદી
હેલિકોપ્ટરમાં બેહીને આપણે બધા
કેવડી મોટી છત્રી. આપડે આ ભાભી, આપડે વરસાદ આવે ને એટલે આ છત્રી હેઠે વી આવું છે.
ખાલી કહેવાનું, હાલો પાણી બોટલ, પાણી બોટલ, આપણે સત્ય એવું તો જવે. હા, પલરી નહીં ને ગાય નહીં, કઈ જવે આપણે અહીંયા.
<laughs> હા,
લાવો તમારી બોટલું વેચી દે.
મેળામાં પણ ગળદી એટલી હે. એવું છે.
મોટા કુવામાં જાવ જોવા ત્યાં હાલવા માંડો.
જગ્યા પે સિત્તેર કરી નાખ્યા છે. લઈ લો ટિકિટ, ટિકિટ લઈ લો. નિકાલો પરચી, પરચી નિકાલો. આ બાજુ, આ બાજુ, આ બાજુ લઈ લો. આવી.
હવે જો બેહી ગયા હે ચકરીમાં, નાની નહીં તો વાહે હે. બંધ કરી દીધું, તાળું મારી દીધું એટલે નીકળી ન જાય, ચાલુ હોય. હું વિમાન બે ગયા હે ને આયા હે જો આપણે મેળો હવે. વાદળા જો થી આવે, વરસાદ આવે એવું નથી, આજ તડકો જ છે. અહીંયા પલળી ગયા, નીતરી ગયા આખા લુગડા હો. હલે હરખી ગાડી હાલે. અંજીન બીક લાગે છે, હજે ચાલુ નથી બજેટ ને બીક લાગે છે.
હમું કરે હમું કરે है, હમું કર રહા હે, થોડા તકલીફ હો ગયા.
એવું છે, જા તોય થોડું ખમું કરાવવા આયલો જા. બે જ ગયા હે, ગાડીમાં એન્જિન નથી લાગતું જો. એમાં આમાં એન્જિન તો હે ને
એન્જિન નીચે હોતા હે ઇસકે અંદર.
ઠેક.
જો અહીંયા અંદર ગાડી આપણી ચાલુ થઈ ગઈ છે.
ચાલુ થઈ ગયું હે હો આપણે ગાડી. મોદી રાયડું નાખી.
હા હા હા, આવી ગાડી. અંજીની અમાર વાહે ભાઈ ગયો ગાડી, ભાઈ ભાઈ ગઈ હો ગાડી. ઓ ઓ ડ્રાઇવિંગ લાઈટ ભાઈ એટલે ગેર ચડે એવું હોય એટલે બોલ.
અહીંયા હંધાને જો દાબેલી ખાવાનું ચાલુ કરી દીધું હે.
હા, એમાં નાખો.
થોડું નાખજે, ભાવે તો જ નખાય મોહન.
હાલો પાણીપુરી ખાવા હો.
આમ બે ગયા હંધા. બસ બસ જના મનો ખાવા આવે હેઠા બેન, હેઠા બે જાઓ.
ખાઈ લઈને આવો. હાલો.
દેવાંશી તું ન બેઠી, મોહન કાકા ભેગી બે જા.
મોહન કાકા ભેગું ખાવું છે?
લે લે લે, હજી ના પાડે.
મેળામાં જો ફરી ફરીને થાક્યા એટલે વી આયા હવે આઈસ્ક્રીમ ખાવા. જો ખાવા માંડો, હવે ગરમી પાછી એટલી હે ને નીકળી જવાય. એટલે આમ જો બધા ખાવા માંડ્યા હે. તો હાલો ખાવું હોય તો આવો. અને બાકી અમે જો તરણેતર મેળામાં તો વાગી ગયા જો સાડા ત્રણ જેવો ટાઈમ છે, ત્રણ થવા આયા છે. એટલે હવે બહાર નીકળ્યા જો મેળામાં ગયા તા, હવે જો વી આયા.
પાયરા રેખડા હો, થાકી ગયા હવે. હવે તડકો લાગે છે ને, હવે ઘર ભેગા થઈ જાય, થાકી ગયા ક્યાં ગયા થાકી ગયા. મારે વિમલે લીધું જો, અને શું કહેવાય, કેરમ.
કેરમ.
આપણે લીધી પાણી ટાઢું હે, પછી ટાણ ટાઢું પાણી પીને પછી બેસી જાય આપણે મોટરમાં, કાંઈ કા ઘરે વી આવે.
હા
એમાં હજી ક્યાં લાઈટ થાય હવે રાતે સાંજે શું ખબર લાઈટ થાય.
ચાલો હવે તડકો એટલો હે ને ઘડીક થી પાણી પીવું પડે જો ટાટા બોટલની પાણી.
હાલે ટાઢો શીશો લઈ દો ઓલા મને ભરાઈ
હા તો હાલો હવે ઘરે.